પ્રિય બોલવું સજ્જનતા અને દાતારી સુરપંથ, એ તો અભ્યાસે ના મિલે, એ તો બિના કૃપા ભગવંત. ભગવાનની કૃપા હોય તો સારું બોલી શકાય. હા, ભગવાનની વાત નીકળી ને મારો ઓલો ભાઈબંધ ધનો છે એ હમણાં સાહેબ એક દી મંદિરે ગયો. મંદિરે ગયો ને હજી આમ ચંપલ કાઢતો હતો ને તે અહીંયા ભિખારી બેઠો હતો. એ કે ભાઈ કાંઈક આપો ને. ઓલો કે ભાઈ કાંઈ નથી. કે કે ભાઈ કાંઈક આપો ને, ભગવાન તમારી જોડી સલામત રાખે. ઓલો કે પણ મારા લગ્ન જ નથી થયા. એ કે એ તો મને ખબર છે કે તારું ડાચું જોઈને કોઈ ન આપે, હું તારા ચંપલની જોડીનું કહેતો. હવે પાછો આવ્યો ન હોય તો પછી જવા દે, બે રૂપિયા દીધા હોત તો ન જાય. બોલા આ એ અહીં સમજાણું નહીં કે ધંધો કરે હું કરતો તેમ. હા, પણ હમણાં આમ ધનો અહીંયા મંદિરેથી નીકળ્યો ને તે રોડ ઉપર પર્સ જડ્યું. પર્સ જડ્યું એટલે એને પર્સ જોઈને ખોલ્યું બધું ચેક કરીને પછી સીધો એને એફએમમાં ફોન કર્યો. એફએમમાં ફોન કરીને કીધું કે એફએમમાંથી બોલો છો? તો કે હા. એ કે મને એક પર્સ જડ્યું છે, એની અંદર પંદર હજાર રૂપિયા રોકડા છે, એક એપલનો મોબાઈલ છે અને આમ જો એ કોઈક સ્મિતાબેનનું છે. ઓલો તો ખુશ ખુશ થઈ ગયો કે વાહ, તમે એને પાછું દેવા માગો છો? તમારા જેવો ઈમાનદાર માણા કોઈ નહીં. તમારા જેવી ઈમાનદારી જોઈને તમારા ખાનદાની ઉપર મને ગર્વ થાય છે કે તમે આવું સરસ મજાનું હાથમાં આટલું બધું ભરેલું પર્સ મળ્યું અને તમે પાછું દેવા માગો છો. એ કે એવું કાંઈ નથી, સ્મિતાબેન માટે દુઃખ ભર્યું ગીત વગાડી દે. હા, તમે ભૂલી જઈજો હવે. હા, હમણાં સાહેબ એ ધનાન છોકરો આ જન્મો ને તે એને નક્કી કર્યું કે આ વર દોઢ વરનો થયો એટલે એ કે આની પરીક્ષા લઈ. હા, તે પરીક્ષા લેવા માટે છે ને એને નક્કી કર્યું. તેમાં નક્કી કર્યા ભેગું એને આમ બેહાડ્યો એક રૂમમાં અને ત્યાં એક ત્રણ વસ્તુ મૂકી, એક સફરજન મૂક્યું, એક પુસ્તક મૂક્યું અને એક દહની નોટ મૂકી. એ કે જો આ સફરજન ઉપાડે ને તો ખેડૂત થાહે, અને આ દહની નોટ ઉપાડે તો વેપારી થાહે, અને પુસ્તક ઉપાડે તો પંડિત થાહે. આટલું કરીને ઓલા છોકરાને છૂટો મૂક્યો ને તે ગોઠણિયા પર હાલતો હાલતો ગયો. થોડીક વાર પછી આ લોકોએ જોયું તો છોકરો પુસ્તક ઉપર બેઠો હતો, એક આપા હાથથી સફરજન ખાતો હતો, દહની નોટ એક હાથમાં હતી. આ જોઈને નક્કી કર્યું કે આ રાજકારણી થાય. હા, અને ખરેખર આ ધનો છે ને એની બાને કંઈક દાંતમાં દુખાવો હોય છે, દાંતના ડૉક્ટર પાસે લઈ ગયો. દાંતના ડૉક્ટર પાછા શેરીમાં જ રહેતા હતા. હા, તો શેરીમાં જ રહેતા હતા ને ત્યાં લઈ ગયો અને ત્યાં બરોબર બાને એ ઓલું ચેર ઉપર બેહાડ્યા અને સીધું ડૉક્ટરે કીધું બા મોઢું ખોલો. બાકી હવે મોઢું ખોલવાનું કેસ તો ખોલવું કે તારી ઘરવાળી આખો દી સ્કૂટર લઈને ચોરના માથાની જેમ રખડે છે.
હવે આનાથી વધારે ન ખોલાવતો એ. હા, તમે એનું કરો હું એમ. વિકાસ કેટલો, કોને વિકાસ કહેવાય સાહેબ? પેલા માણસો આમ ડબલે જતા ને તે બીડી ઉછીની લઈને જતા, કોક વળી છાપું લઈને જાય, હવે એપલનો ફોન લઈને જાય, આને વિકાસ કહેવાય. અને સાહેબ એ વાંધો નહીં, હવે તો આ એપલના ફોનની વાત નીકળી એટલા બધા, હવે તો કેમેરાવાળાને ઓછું થઈ ગયું, હવે બધા પોતે જ ફોટા પાડી લે, ઘરના ને ઘરના ફોટા. પણ હવે આ ઓલું પ્રી વેડિંગ નવું ચાલુ થયું. હા, ભૂકા કાઢી નાખે એવું પ્રી વેડિંગ સાહેબ. તમે આમ જુઓ અને એવા ખીપા ખોડ્યા હોય, આપણે આમ રિસેપ્શનમાં જાય ને તે દરવાજે જ ફોટા હોય, જે આપણે ન જોયા હોય એને. અને અમુક તો આય હવે આય પહાડ ઓછા છે, અહીં ચોટીલાનો ડુંગરો છે, આ આમ તમે ગીરમાં વહી જાઓ ગીરના, તોય નહીં, વિદેશના જ ડુંગરામાં ફોટા પડાવવા. અને પછી એવા ફોટા પડાવે સાહેબ, આમ પહાડ ઉપર ચડ્યા હોય ને આમ ઝાડવે હરફ વીંટાણ હોય ને એમ બે વીંટાણા હોય. હવે આમાં કોકના ટાટિયા કયા છે એ નક્કી નથી ખબર પડતી. હા, ઓલેનો સોટલો ઓલાને માથા માથે પીડ્યો હોય અને માપ બારના સડા પહેર્યા હોય, અને એ પાછા એ દુબઈમાં જઈને એ કહે કે આપણે આમ રેતીમાં ફોટા પડાવી. કીધું હવે રાજસ્થાન વયો જાન, વીહક લાખના સંજયભાઈ આ ફોટા પડાવે, પછી પાછા ટકે તો સારું, વીહ દીમાં કે છૂટા છેડા. હવે ઓલા ફોટા કાતરવા કેમ? ઓલાનો સોટલો ઓલી માથે પીડ્યો હોય, ઓલો મારી જેમ દાઢીવાળો હોય, દાઢીવાળાને છોટલાવાળો જણ થોડો હોય. એટલે ફોટા પડાવો, સારા પડાવો, મારો કોઈ એવો વિરોધ નથી કે તમે પ્રી વેડિંગ ન કરો, પણ સાહેબ પ્રી વેડિંગ કરો ના નથી, પણ એવું હોવું જોઈએ કે આપણે કદાચ આપણું ફેમિલી હોય, આપણા વડીલો બેઠા હોય ને તો એ ટીવીમાં જોઈ શકવા જોઈએ કે ના છોકરાઓ મર્યાદા સાથે ફોટા પડાવ્યા. હમણાં પત્ની એકલી પિયર ગઈ ને તો એમાં પતિએ સીધો ફોન કર્યો, વિડીયો કોલ કર્યો, તો પત્ની સીધી ધોમ થઈ ગઈ. એ કે શું? એ કે તમે હજી તો હું મારા મમ્મીના ઘરે પહોંચી છું ત્યાં તમે એ કે વિડીયો કોલ કરી દીધો. આટલું કીધું ને તો ઓલી કે પણ હા ભળ તો ખરી. એ કે શું? એ કે છોકરાએ એમ કીધું કે વાવાઝોડું જોવું છે, એટલે પછી એ કે વિડીયો કોલ કરીને બતાવી દીધું. અને આમાં જેટલા પુરુષો બેઠા છો એ ભાઈબંધ તરીકે સલાહ આપું છું, ભાઈ તરીકે ગણો, ભાઈ તરીકે. હાહુનું તમને કહી દઉં, હમણાં બરોબર પતિ પત્ની બે બાજ્યા સાહેબ, એવા બાજ્યા એવા બાજ્યા કે ઓલા પતિએ આમ જેમ આવે એમ કહી દીધેલું, અને ઓલી સામે ધોમ. હવે તો હાથ ઉપાડાય નહીં, કારણ કે હા તો મહિલા કાયદો જોરદાર એમ. અને સીધો ઓલીએ ફોન એની મમ્મીને જ કર્યો. એ કે મમ્મી, એ કે હા, એ કે આ મારો ઘરવાળો મારે છે અને મારવા સુધી પહોંચી ગયો છે. એ કે માર્યું? તો કે ના, મારે તો તો એ હોય જ નહીં.
પણ ટ્રાય એવી કરે છે અને જેમ ફાવે એમ બધા વિશે બોલે છે, આપણા કુટુંબ વિશે બોલે છે. આટલું કીધું ને એ કે કાંઈ વાંધો નહીં બેટા, ફોન મૂક, હમણાં હું એને ફોન કરું છું અને તને તેડી જાઉં છું. એમ કરીને એને હાહુએ ફોન કાપીને ઓલા જમાઈને ફોન કર્યો કે જમાઈરાજ, તમને ખબર નથી પડતી, અત્યારે આ સમયમાં મારી દીકરીને તમે આટલો ત્રાસ આપો છો, હું તમારી ઉપર કેસ કરીશ, તમને ક્યાંય ના નહીં રહેવા દઉં. જમાઈ હળવેક દઈને કીધું, મમ્મી તમે સાંભળો તો ખરા. આટલું સ્લો બોલ્યો, મમ્મી આમ જો એકચ્યુઅલી તમે કેટલા સુંદર છો, તમારો આ શબ્દ છે ને એ આ મોઢામાંથી નીકળે એટલે મને એમ થાય કે મોતી ઝરે છે. અરે પણ એ કે હું એવું નથી, તો તમે તમે સાંભળો મમ્મી, પાંચ આજુબાજુના પાંચ ગામડાની અંદર તમારા વખાણ થાય, રોજ મને કોકના કોક મળે અને એમ કહે કે તારા સાસુ જેવી તો બાઈ ન થાય, આખા સમાજમાં તમારું નામ છે. આટલા વખાણ કર્યા ને તે હાહુ એમ કીધું કાંઈ વાંધો નહીં જમાઈરાજ, આ મારી દીકરીને છે ને એ મારા એક સંસ્કાર નથી આવ્યા, એના બાપુજીના જ સંસ્કાર આવ્યા છે, તમે તમારે બે નાખજો. એ કે હું ફરિયાદ લઈને આવું તો કહીજો. હા, અને ખરેખર આ જાહેરાતવાળા તો હાવ તમે જુઓ હાવ વયા ગયા. બોલો, હા તમે મૂની જાહેરાત જુઓ, આયોડેક્સની જાહેરાત જુઓ, એમાં બાયું જ આવે ને ખરેખર ગેસના બાટલા અમે ઉપાડી, ગુણિયું ખંભે અમે ઘઉંની નાખી. હવે શેટીમાંથી ગોયદલું કાઢવું તો આપણને બોલાવે, એ જરીક ઊંચું કરો તો, અને મુંહવાળા એ બતાવે આ છે આ તો, એમાં પાછી બાઈ હોય લે. એટલે આ ખાંડની બરણીમાં નસું ન ખેંચાય, આમ ઉપરથી બરણી ઉતારે ને કે નસ ખેંચાઈ ગઈ. હવે કીધું ઓલો બિસાડો બાટલા ઉપાડી ઉપાડીને આંખો ખેંચાઈ ગયો, એનું કરો કાંઈક. હા, અને હમણાં તે હું સ્કૂલમાં છું ને તો હમણાં વળી શું પ્રશ્ન કોકે પૂછ્યો છે, તો એ મેં વળી છોકરાઓને પૂછ્યો, મેં કીધું છોકરાઓ ગાળની પરિભાષા લખો. હા, કોષ બહાર હતો પણ તોય મેં કીધું મેં કીધું આમ જાણવા તો મળે. તો સાહેબ એક છોકરો સરસ લખીને આવ્યો, એણે લખ્યું કે જ્યારે અતિ ક્રોધનો આવેગ ઉત્પન્ન થાય, જ્યારે હાથથી આપણે સામેવાળાને પહોંચી ન શકીએ, ત્યારે જે જીભની ઉપર તલવાર જેવી ધારથી તીક્ષ્ણ શબ્દનો પ્રહાર થાય એને ગાળ કહેવામાં આવે છે. અને વગર માયરે પણ એ સામેવાળાને ઘોબા ઉપાડવાની ક્ષમતા ધરાવે છે. અને વાત નીકળી એટલે સાહેબ કરી દઉં કે આપણી Gujarati ભાષા ગમે એવું હોય, તમે અહીંથી કદાચ વિદેશમાં વ્યા જાઓ અને હારામાં હારું ઇંગ્લિશ તમને આવડતું હોય, પણ તમે Gujarati છો. હા, આની સાબિતી આપું. તમે ભલે તમે હારામાં હારું ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હોય, હારામાં હારું ઇંગ્લિશ બોલતા હોય, પણ તમને કોઈ દી સપનું આવ્યું ઇંગ્લિશમાં? Dark dark night, big big buffalo, long long પોદરા, આવે જ નહીં સાહેબ, એ Gujarati માં જ આવે. અને આ બધાય તમે રૂપિયાવાળા બેઠા છો, તમે લોકો નોટું ગણવા બેહો તો તમને આમ વન ટુ થ્રી નહીં મજા આવે, પણ આમ કરી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બે લાખ રૂપિયા તમે બે મિનિટમાં ગણી નાખશો. આ બીજું હાથ વગું સંશોધન. અને ત્રીજું સંશોધન, અહીંથી તમે બાયણે નીકળો, ન કરે નારાયણ અને કોકને સ્કૂટર અડી જાય અને બાજવાનું થાય, પછી જે Gujarati ભાષાનો વૈભવ નીકળે, ધાડ ધાડ સાહેબ સામેવાળાને ઘોવા પાડી દો, ખાલી જગ્યા ખાલી જગ્યા. હા, હમણાં એક બાપાનું એક્સિડન્ટ થયું, દવાખાને એકસો આઠમાં તેડી આવ્યા, હું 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 કરતી સીધી ગાડી આવી અને બાપાને ઉતાર્યા ને બાપા લોહી લુહાણો અને સીધા આમ સ્ટ્રેચર ઉપર હુવડાવ્યા ને તે આમ રાણપુરિયા સાહેબ આમ જાતા જાતા ડૉક્ટરે પૂછ્યું કે બાપા કેવી રીતે ભટકાણા તમે? કે આટલી ઉંમર છે, હલબલી ગયા છો ને સ્કૂટર લઈને નીકળો છો, તમને ખબર નથી પડતી આવી રીતે ન નીકળાય, આ ઉંમરે કોકને છોકરાને કહેવાય તમને કોક મૂકી જાય, આવી રીતે તમે નીકળો આ એક્સિડન્ટ થાય, એક તો આ તમારા પગ હવે હા હાજાય ન થાય, પાછા હંધાય નહીં. તો બાપા કે પણ મને સાંભળ તો ખરો, હું હું તો વાળીએ ખાટલાનો હૂતો તો ન્યાય કોક ઠોકી ગયું છે. હમણાં એક છોકરી ને એક છોકરો જતો હતો, મેં છોકરીએ ઘાયે ઘા સાઈડ કાપી છોકરાની, સ્કૂટી એને આગળ કર્યો, આગળ કર્યું ને એ ભેગી ઓલી ઓલો છોકરો કે ભેંસ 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 ભેંસ, ત્યાં તો છોકરી પાછળ ફરીને કે વાંદરા કૂતરા ગધેડા, ધાડ દઈને ભેંસ આણ ભટકાણ, ઢગલો અહીંયા ન્યા સ્કૂટર હોતી. પછી ઓલા બાજુમાં જઈને બ્રેક મારીને એટલું જ કીધું, બેન હરેક છોકરા મશ્કરી ન કરતા હોય. પછી તો ઊભો કરવાય ન રહ્યો. હા એ કે આમ ભેંસ ને વાંદરા ને બધું કહે. અને કોઈ દી સાહેબ તમારે બકાલું ન લેવા ન જવું હોય, અહીં જેટલા જેન્ટ્સ બેઠા છો એને કહું કે તમારે કોઈ દી બકાલું લેવા ન જવું હોય તો એક સરસ મજાની સુંદર સલાહ આપું. હું લેવા જાતો તો હવે નથી જાતો. એટલે પ્રેક્ટિકલ મેં કંઈ ના નથી પાડી, એવી તો હિંમત જ નથી, પણ એક પ્રેક્ટિકલ કરી લેવું પછી કોઈ દી તમને બકાલું લેવા નહીં મોકલે. હું એક દી ગયો સાહેબ બકાલું, મને એક ફોન આવ્યો, મને કે આમ જો સ્કૂલેથી આવો છો, રસ્તામાં છે ને માર્કેટ આવે છે, બકાલું લેતા આવજો. મેં કીધું કાંઈ વાંધો નહીં ગાંડી, એ બધા કહેતા જ હોય જાનું ને બકાને, આ તો અમે કહી દઈએ તમે ન કયો. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં ગાંડી, લેતો આવીશ, મોજ કર. અને સાહેબ હું એક તો કંટાળેલો ગયો આમ માર્કેટની અંદર ને એ બપોરે છૂટેલો નિશાળેથી તડકોય ધોમ, આમ કરીને આમ માર્કેટમાં ગયો ને પેલા ગોઈતું, મેં કીધું શું લેવું, પછી ભીંડો જોઈ ગયો, ભીંડો લીધો. મને કે કેટલાનો? મને કે પચાસનો પાંચસો. મેં કીધું હાલે પચાસ લીધો. પછી રાજાપુરી કેરી લીધી.
ગુવાર લીધો, થેલી ભરીને ઘરે ગયો ને મેં સીધી આમ ડાઇનિંગ ટેબલ ઉપર થેલી મૂકી. મેં કીધું લે ગાંડી, આમ જો બકાલું લઈ આવ્યો. અને આમ ભીંડો કાઢ્યો સાહેબ. મને કે આ શું છે? મેં કીધું ભીંડો છે. મને કે પણ અડધા ફૂટનો છે, બી ડોકિયા કરે છે અંદરથી. મેં કીધું તું ઈ વસ્તુ જવા દે, અડધા ફૂટનો ભીંડો. મને કે કેટલાનો આવ્યો? મેં કીધું પચાસનો પાંચસો. અરે મને કે ત્રીસમાં તો કૂણો ભીંડો મળે છે. અરે મેં કીધું એવા કૂણા આંગળી જેવડા થોડા ખવાય, આ જો અડધા અડધા ફૂટની શીંગું છે. અને હજી તો તું ગુવાર તો જો, ગુવાર જોયો સાહેબ, ઈ ત્રણ દીથી કરમાઈ ગયેલો, પટ્ટી થઈ ગયેલો. આમ ત્રણ દીમાં હુકાય તો બી છૂટા પડી જાય હાથે હાથે. એવો દીધો. મેં હાલે આમ જો ગુવાર હોનો કિલો લઈ આવ્યો. અને પછી મને કે બીજું શું લેવા? મેં કીધું કેરી સિઝન છે ને, મેં કીધું કેરીની. તો આ તો કાઢી રાજાપુરી પાકી. મને કે આ રાજાપુરી કેરી થોડી હોય, આ કેસર કીધી હતી. મેં કીધું આ તું જો તને તકલીફ ઓછી પડે એટલે તારા હાટું લેવો છું. મેં કીધું હું કેસર કેરી લઈ આવું, હવે આપણા ઘરમાં આપણે ચાર જણા છીએ તો તારે કેટલી બધી ઘોરવી પડે. રાજાપુરી લઈ આવ્યો, એક ઘોરી નાખ બધાય પી જાય અને થોડોક વધે પાડોશી નહીં દઈએ. તે દુનું મન કે તમે બધુંય લેવા જઈ ગયો, બકાલું ન લઈ આવો. એ કે તમને બધાય છેતરી જાય છે. મેં કીધું શરૂઆત તારા બાપાએ કરી છે. હા, હમણાં એ કાકા મત દેવા ગયા. બોલો, હમણાં ચૂંટણી ગઈ ને તે કાકા મત દેવા ગયા. મત દેવા ગયા ને તો ઓલા પોલિંગ એજન્ટને પૂછ્યું, એ કે તારે કાકી મત દઈ ગઈ? એ કે હા, એ તો દઈને વૈયા ગયા. એ કેમ તમને હારે નો આવ્યા? એ કે હારે નો આવ્યા એમ નહીં, આ ત્રણ વર્ષથી હું ગોતું છું કે મારી ઘરવાળીના નામે મત કોણ દઈ જાય છે. એ કે કાં? એ કે મારી ઘરવાળી ગુજરી ગઈ ને પંદર વર્ષ થયા, ભાઈ એને મારું ઘર બાંધવું હોય તો મને વાંધો નથી. હા, પછી તપાસ કરતા ખબર પડી કે એ અરજણ દઈ જતો હતો. હા, ધનો હમણાં આમ ધનાન લગ્ન થયા ને, મેં કીધું એમ, પછી તો એ શહેરમાં લગ્ન થયેલા હતા, એ શહેરમાં કન્યાને તેડવા ગયો ને ઘરવાળીને ત્રણ ચાર દી થઈ ગયેલા ને પછી તો એ તેડવા ગયો તેડવા ગયો ને એટલે અહીં જેટલા હતા ને એ બધાએ કીધું કે આમ જો ધના, આપણે જમાઈ કહેવાય, આપણે ઊંચું બેહવાનું. હાહરાની બેઠા હોય, હાળો બેઠો હોય, એના ફેમિલિયર બેઠા હોય, આપણે એનાથી એક ફૂટ ઊંચું બેહવાનું. નાના મગજમાં કેસેટ ચડી ગઈ કે આપણે જાય એટલે ઊંચું જ બેહવું. સીધો આમ હજી તો આમ ફળિયામાંથી એન્ટર થયો, એન્ટર થયો તે હાહરા સોફામાં જ બેઠેલા ને આ બાજુ હાળો સોફામાં જ બેઠેલો ને બે બે એના મહેમાન આવ્યા એ બેઠેલા ને આમ જોયું, ઓહો બધા લાઈનમાં જ છે, મારે ઊંચું બેહવાનું છે. તે સોફાને હેડરમાં જ જઈને બેસી ગયો.
તે હાળો એનોય માથા ભાંગે એવો. તો એને એમ થયું કે આ હા જમાઈ કેમ આમ માથે હેન્ડલ માથે બેહી ગયા, હેઠે બેહો ને. તો કે નહીં હું જમાઈ છું, હું ઊંચો બેહું. તે હાળો હતો ને એવું સેફ સોફાના ઓલા હેન્ડલે ચડ્યો. પછી કે હવે તું શું કરીશ લે. તે ધનો અભેરાએ ચડ્યો, ઊંચો એટલે ઊંચો, એ કે તું ગમે કે લે આવતો અભેરાય કે. અને એ મારી જેમ બસો કિલોનો હોય, એ બિચારો ક્યાંથી અભેરાય ચડે. પછી કીધું હવે જે મળ્યો હોય. હવે બપોર ટાણું થયું ને તે સરસ રીતે આમ રસ શ્રીખંડ ને પૂરી ને રસ ને બધું બનાવ્યું. જમાઈ પહેલી વાર આવતા હતા, જમવા બેહાડ્યા. હવે જમવા બેહાડ્યા ને તે ઓલી પૂરી આપી, શ્રીખંડ ને પૂરી હતી, તે આવડી આવડી પૂરી જોઈ ગયો ને ધનો. હવે ધનાએ કોઈ દી પૂરી નાની ખાધી જ નથી, કારણ કે રોટલા ને રોટલી સિવાય પૂરી જ નસીબમાં જ નહોતી એમ. આ તો પહેલી વાર પૂરી આવી હાહરાની હતી, તે ઝીણી ઝીણી આવી. ધનો વિચાર કરે આખી ઉપાડું કે કટકા કરું? તો કે આખી ઉપાડવા દે ને. ઉપાડ્યો, સીધી આમ કરીને લોંદો માર્યો, સીધી મોઢામાં નાખી. તે ઓલા બધાય જોવે કે આ એ ભૂખલો ભૂખડી બારિશ લાગે. હવે તો હવે જમાય હતો, કાંઈ કહેવાય તો નહીં. એટલે એની વહુ સમજી ગઈ કે આ નક્કી આ કંઈક ગોટો મારે. તો બીજી પૂરી ઉપાડીને આખી મોઢામાં નાખી, હોક કરીને સીધી મોઢામાં. હવે એ વહુ જોઈ ગઈ, વહુએ એટલું જ કીધું કે આમ ઈશારાથી કીધું બે. તો ધનાને એમ કે બે પૂરીનું કહે છે, બે ભેગી કરીને ઉપાડી, બે ભેગી કરીને મૂક્યું, ઓ બો બો આમ આમ કરે. અને આ બધા પાછા ઓલા જોવે. હવે એ જોવે એમાંય વાંધો નતો. પાછું ઘરવાળીએ કીધું કે આને કેમ સમજાવવું, એટલે એ કે બે ની ચાર, ઓલે ચાર ભેગી કરીને ઉપાડ્યો. આ કરીને મોઢામાં નહોતું જતું ને તે હાળો જોવે તે આ ધક્કો મારે હાળાએ મારી દીધો. તે વહુ આમ કરીને આમ બિચારી માથે હાથ અડાડ્યો કે અરે રે ભટકાણો છે કોઈ. તો એને એમ કે માથે અડાડવાનું કહે, ચાર પૂરી ભેગી કરીને માથે અડાડ્યું. પછી વહુએ એટલું જ કીધું કે હવે મારા નસીબ હાલો, હવે પૂરીયું ખાલી થઈ જાય. એટલે હા હરે જાઉં તો શાંતિ રાખવી એમ. હા, અને તમે જુઓ પાડોશી હારે પ્રેમ થઈ જાય ને, પ્રેમ ગમે ત્યાં થાય. હમણાં એક જણો મને પૂછતો હતો, મને કે પત્ની હારે પ્રેમ થાય? મેં કીધું થાય ને, પણ કોકની. હા, તો એણે એમ કીધું મને કે ભાઈ પાડોશી હારે પ્રેમ થાય તો શું થાય? મેં કીધું થાય કાંઈ નહીં, કચરાની ગાડીની રાહ જોતો, કઈએ કચરો નાખવા આવે, પછી લગ્ન થાય પછી એ કચરાને ડોયલું લઈને નાખવા જતો. એ આ રાહ ન જોયું હોત તો સારું હતું એમ. હા ખરેખર. અને હમણાં મેળામાં એક છોકરો ખોવાઈ ગયો. આપણે હાતમ આઠમનો મેળો થાય ને, એ મેળો થયેલો ને એમાં હાતમ આઠમમાં એક છોકરું ખોવાઈ ગયું. હવે છોકરો ખોવાઈ ગયો ને એટલે પોલીસવાળા સુધી પોગી ગયો. પોલીસવાળા સુધી પહોંચી ગયો એટલે એણે જાહેરાત કરી કે ભાઈ લાલ ચડ્ડીવાળો છોકરો છે કોકનો, જેનો હોય એ અહીંથી લઈ જાય. મુખ્ય સ્ટેજ ઉપર બેહાડ્યો, જેનો હોય એનો આ લાલ ચડ્ડીવાળો છોકરો લઈ જાય. નામ બોલતા નથી આવડતું, ખાતા આવડે છે.
ઓલા વેફર લઈ દીધી ને એ પાછો એને જ પૈસા ન દેવા હોય, વેફર ને સોડા ને કે આને પાવ આને સાનો રાખો એ કે. અને તમે જો મેળામાં જાઓ ને જાહેરાત ભૂકા કાઢી નાખે એવી હાલતી હોય, તમને તમારું ને તમારું ન સંભળાય. ઓલા બાજુથી ઓલા જાહેરાત કરી, ભાઈ લાલ ચડીવાળો છોકરો છે કોઈને ખોવાય, હાલો મોતનો કૂવો મોતનો કૂવો મોતનો કૂવો, હાલો જાદુગર મંગલ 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 જાદુગર જાદુગર, હાલો બે રૂપિયામાં બે રૂપિયામાં બે રૂપિયામાં, હાલો લચ્છી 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 લચ્છી. અરે અરે અરે, આપણને એમ થાય છે હું હજી એટલું ન થાય ને તો ઓલો એમ કે ને બે રૂપિયામાં હાલો છોકરી બુલેટ લાવે છે, છોકરી બુલેટ, લાલ ચડીવાળો છોકરો ખોવાય છે, જેનો ઓલો લઈ જાય. હવે આપણને એમ થાય આ મોતના કૂવામાં છે. હવે સાહેબ એટલું પૂરું ન થાય ને ત્યાં ખીચાવાળા ઊભા હોય પાછા, દાદીમાનું ખીચું દાદીમાનું ખીચું, હાલો ચાલો હાલો ઢોકળા ઢોકળા લાઈવ ઢોકળા લાઈવ ઢોકળા, લાલ ચડ્ડીવાળો છોકરો ખોવાય છે. હાલો દસ દસ રૂપિયામાં ફજર, સૌથી ઊંચું ફજર, મેળામાં સૌથી વધારે ફજર, તમને ચક્કર ન આવે એની ગેરંટી સાથે, હાલો લાલ ચડ્ડીવાળો છોકરો ખોવાય. આવું ચાર વાગ્યા સુધી આવેલું. ચાર વાગે એક બેન જઈને કીધું કે લાવો છોકરો મારો છે. એ કે બેન અમે આટલી બધી જાહેરાત કરતા હતા તો તમને સંભળાતું નહોતું? કે ભાઈ મેળામાં આવું બધા અવાજ આવતા હતા એટલે હું આખો મેળો ગોતતી હતી પણ ન જડ્યો. કાંઈ વાંધો નહીં, બેન લઈને વીઆઈ ગયા. બીજે દી પાછો લીલી ચડીવાળો ખોવાનો, પાછું ઓલાવે ચાલુ કર્યું, હાલો લીલી ચડીવાળો છોકરો જેનો હોય લઈ જાય, જેનો હોય લઈ જાય. સાંજે ચાર વાગ્યા સુધી રાયડું પડી. લા ઓલા બેન આવ્યા એ મારો છે. ઓલા પોલીસવાળા બોલે અહીંયા આવો બેન, કાલે ખોવાઈ ગયો તો આજે ખોવાઈ ગયો, ધ્યાન નથી રાખતા? એ કે ધ્યાન નથી રાખતા એવું નથી, અમે બે માણા મેળો કરવા આવી, છોકરો ભેગો હોય, હવે એમ થાય કે તમે અહીં ખવડાવી પીવડાવીને સાચવો છો તો અમે શાંતિથી મેળો કરીએ ને. પોલીસવાળાએ રાજીનામું દીધું હોય કે આ હું અમે આના હાટું અહીંયા નોકરા કરી છીએ. હા હમણાં એક ભિખારી ફિલ્મ જોવા ગયો, બોલો. હા ભિખારી ફિલ્મ જોવા ગયો ને તો આમ તો અહીંયા તો એ કંઈ ભિખારી તરીકે જ ન જાય, સૂટ બૂટ ટાઈ બાઈ મારીને ગયો આમ, અને જેવો આમ કરીને આમ એન્ટર થયો પિક્ચર જોવા ત્યાં બીજા ભિખારીએ કીધું મોટા કંઈક આપો ને શેઠ. તું જાને યાર કે અરે શેઠ કંઈક આપો ને. તો હળવેક દઈને કાનમાં કીધું કે સ્ટાફમાં છું. તે ઓલાએ દસ રૂપિયા દીધા, એ કે હાલે હાલે ખારી સિંગ ખાઈ ગઈ. આ પડો નબળો ન પડવો જોઈએ. રાજ્યો કરીને એક મારો ભાઈ બન તે આમ મૂંગો મૂંગો બેઠો હતો ને એટલે મેં વળી અહીંયા જઈને કીધું કે રાજા કેમ મૂંગો બેઠો છો? મને કે યાર મારા બાપા જુનાગઢ લઈ જાય છે. કીધું એમાં શું વાંધો, તારે નથી જવું ના પાડ દે. મને કે ના જાવું તો પડે એમ જ છે, ધરાહાર લઈ જાય. મેં કીધું છે હું એ તો કે. મને કે યાર આમ સમજતા જ નથી કે કા. મેં કે આય હું બેઠો તો અને અહીં શેરીમાં બે છોકરીઓ સામું જોયું તો મને માર્યો. હું એ કે નિશાળે ભણવા જતો ત્યાં છોકરી સામું જોયું તો સાહેબે માર્યો. અને એ મને એમ કહે છે કે હાલ છોકરી જોવા જુનાગઢ જવું, ત્યાં જઈને મારવો બોલો આને.
હમણાં સાહેબ બરાબર મેં એક દાદા છે ને અમારી બાજુમાં રહીએ છે, મેં એને આમ જોયા પણ બોતેર વર્ષે સાહેબ તંદુરસ્ત હો અને હટાકટાને તંદુરસ્ત. એટલે મેં પૂછ્યું, મેં કીધું દાદા આ તમારું આરોગ્યનું રહસ્ય શું છે? તમે આટલા, મેં કીધું આ સુંદર દેખાવ, આટલી ઉંમરે તમે આવું સરસ મજાનું આરોગ્ય ઘોડાની જેમ હાલ્યા જાઓ, આનું આમનું કાંઈક ટ્રીક બતાવો કીધું તો અમને આમ અમારી ઉંમર લાયક તો થઈશું જ ને એમ, તો અમે ત્યાં સુધી સાચવી લઈ. મને કે એમાં એવું કાંઈ નથી ભાઈ, કે હું તારી દાદીએ નક્કી કર્યું છે કે જે ભૂલ કરે એ પાંચ કિલોમીટર હાલે. મેં કીધું એ તો બરાબર. એ કે ભૂલ તો આપણાથી જ થાય. મેં કીધું એ વાત સાચી, પણ મેં કીધું તો દાદીમાં સરસ રીતે આમ તમારે જેમ તંદુરસ્ત છે એનું કારણ શું? મને કે એ ચેક કરવા વાંહે વાંહે આવે કે આ પાંચ કિલોમીટર હાલે છે કે નહીં એમ. હા, હમણાં આમ આમ બે બાજુ બાજુમાં રહીએ ને દાદા ને દાદી, તો એ બે જણા મોલમાં ગયા. સિત્તેર વર્ષની ઉંમર અને બે મોલમાં ગયા. હવે ભગવાન જાણે હું થયું તે દાદીમાએ એક બિસ્કીટનું પેકેટ લઈ લીધું. હવે મોલવાળા બાંધે નહીં, આપણે લોકલ દુકાન હોય તો માથાકૂટ થઈ જાય યા ત્યાં, પણ મોલવાળા ન બાંધે એટલે એને કેસ કરી દીધો કે માજી અમારી ત્યાંથી એક બિસ્કીટનું પેકેટ ચોરી ગયા છે. અને માજીને સાહેબ કટખરામાં ઊભા રાખ્યા અને જજ સાહેબે કીધું માજી તમે બિસ્કીટનું પેકેટ ચોર્યું હતું? તો કે હા. એ કે હવે સીસીટીવીમાં તો આવી ગયું છે. એટલે માજીએ સ્વીકારી લીધું કે હા ભાઈ ચોર્યું હતું. એટલે કે તો માજી એમાં બિસ્કીટ કેટલા હતા? એ કે દસ. માજીને દસ દીની સજા. માજીને દસ દિવસ જેલમાં પૂરી ગયો. તો દાદા ઊભા થયા, એ એક મમરાનું ચોર્યું હતું. જજ સાહેબે ટેબલ ઉપર મમરા ગણ્યા હો, અને એમાંથી ઉડી જાય તો દાદા નીચે ટેબલ નીચે કરી કરીને ગોતે, ઉભો રહે કે હજી બે છે. આ કેવો કંટાળો છે. તમે જુઓ જેટલા પતિ પત્ની હોય એની હગાઈ થઈ હોય ને એટલે હગાઈથી લગ્નનો ગાળો છે ને એ સુવર્ણ કાળ હોય. હરેક પતિ એની પત્ની હારે સરસ મજાની વાતો કરી હોય, એ લગ્ન પછી એ માયલું કાંઈ ન હોય. હવે આ જ વસ્તુ તમે જેટલા પરણેલા બહેનો છો જેની સગાઈ થઈ ગઈ છે એ લોકોને જ આમાં આનંદ આવે તો તાલી પાડજો. જે સાસુ એને વહુએ હગાઈની વચ્ચે વાતું કરી હોય એ માયલું કાંઈ ન હોય. આમ જો હા હોય કેવી રીતે કર્યું, આમ જો હે બેટા, આમ જો તું મારી ઘરે આવી ને એટલે કાંઈ તું તારે છે ને લઈને ન આવતી, પહેરા કપડે આવજે, હું તને અહીં સાચવી લઈશ. બસ અમારે તો દીકરી જ જોઈ છે, તું તારે આવતી રહેજે. હવે આ ને આવું લગ્ન પછી બાપની ત્યાંથી કાંઈ લેવી તે હવે તો બસ તું જ કહેતી હતી કાંઈ લઈને ન આવતા, ડાયરેક્ટ આવી ગઈ છો. આમ જો મારો છોકરો છે ને એટલો ડાયો છે, એટલો ડાયો છે ને બેટા કે તને બહુ સરસ રીતે સાચવશે. હવે હાંજે બે કોથળી નાખીને આવતો હોય, બહુ એમ કે આ તમારો ડાયો દીકરો એમ.
મારે છે મારે એ કહે. અને પછી વવે કંઈ ઓછી ન હોય, એણે કીધું આમ જો બા છે ને હું આવી જાઉં ને પછી એકચ્યુઅલી છે ને તમે જાત્રા કરવા જજો અને તમે માળા ફેરવજો, બસ ખાલી ભજન કરજો, કારણ કે તમારું આખા ઘરનું કામ હું ઉપાડી લઈશ, કારણ કે મને ખબર છે બા કે તમે કેટલી બધી મહેનત કરી છે અને મારા પતિને તમે સાચવા છે, પછી તમારે કાંઈ કરવું નહીં પડે, હું આવી જઈશ. હવે આવ્યા પછી બા ખાલી એટલું કહે ને કે એક જાત્રાનો કેમ્પ નીકળે છે, જાઓ. હવે આવડી ઉંમરે હું ટટા હોય, ઘરે પડ્યા રહ્યો ને એટલે મોકલ ને. અને ડોસીએ પછી હાથમાં માળા ફેરવતી, રામ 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 રામ, એ આમ જો ઓલું દૂધ ઉભરાય, રામ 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 રામ, એ ઓલા છોકરા સડી વગરના રખડે પહેરાય, આબરૂ જાય છે. રામ જો કાંઈ હોય તો. અને સૌથી મોટી વાત, સૌથી મોટી વાત, જ્યારે વિદાય થઈ હોય તો અહીંયા બિચારી દીકરી રોતી હોય તો એ હાહુએ હરેકને એક શબ્દ કીધો જ હશે કે અમે વહુ નથી લઈ જતા, અમે દીકરી લઈ જાય છીએ, બેટા સાની રે, હું તને દીકરીની જેમ રાખીશ. એ મહિલું કાંઈ ન હોય. એટલે હાહુઓને મારે એટલી જ પ્રાર્થના છે કે તમે તમારે બાંધો એમાં કાંઈ વાંધો નહીં, પણ બેયનું ધ્યાન રાખજો, કારણ કે ઘણીવાર છે ને એક્સિડન્ટ થાય ને ખટારાનો ને મર્સિડીઝનો, તો બેયના ડ્રાઈવરને તકલીફ પડે છે ખરેખર. અને અને છેલ્લી વાત કરી દઉં, કારણ કે હમણાં છે ને આમ દીકરો ને બાપ બે બેઠા હતા, અમે છાપું વાંચતા હતા બે જણા, એક એક પાનું, બે એક એક પાનું છાપું વાંચતા હતા, એમાં ધડીંગ દઈને બરણી ફૂટીને અવાજ આવ્યો. એટલે છોકરાએ હળવેક દઈને કીધું મારી મમ્મીથી ફૂટી. એટલે ઓલા બાપો કે તને કેમ ખબર પડી તારી ઘરવાળી અંદર છે, એનાથી ન ફૂટી હોય? એ કે નહીં, તો એ કે તો બીજો અવાજ વાંહે ચાલુ થઈ ગયો હોય. બાપને ઘરે જોયું છે કોઈ દી? હા રે, મૂકી દીધું, સાચી વાત છે બટા. પણ આપ બધાએ મને શાંતિથી સાંભળ્યો એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવા જ Nava Jokes સાંભળવા માટે રામ ઓડિયો જોક્સને યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને ફેસબુકની અંદર Ram Audio Jokes શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઇકનું બટન દબાવો.
In association with Ram Audio. આવા જ અઢળક Jokes માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.